નમસ્કાર દર્શક મિત્રો, હું નિધિ સોની, VOICE OF KARNAVATI ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર. અમદાવાદ ગ્રામ્યના કણભા પોલીસ સ્ટેશનની હદમાં સ્ટેટ મોનિટરિંગ સેલના દરોડા, 4.38 લાખનો મુદ્દામાલ કબજે, 2 આરોપી ઝડપાયા, 5 આરોપી વોન્ટેડ જાહેર. અમદાવાદના બોપલ બ્રિજ પાસે વહેલી સવારે દારૂ ભરેલી ફોર્ચ્યુનર અને થાર વચ્ચે અકસ્માત સર્જાયો. આ અકસ્માતમાં 3 લોકોના મોત થયા, જ્યારે એક વ્યક્તિ ઈજાગ્રસ્ત, જેને સારવાર માટે સોલા સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો. રિક્ષામાં મુસાફરને બેસાડી સામાનની ચોરી કરનાર ત્રિપુટી ઝડપાઈ. દંપતીની નજર ચૂકવી 11 લાખના મુદ્દામાલની ચોરી કરનાર 3 શખ્સોને આણંદ એલસીબીએ દબોચ્યા. લગનની લાલચ આપી લાજ લૂંટી. ઉમરગામની યુવતીને લગનની લોભામણી લાલચ આપી શખ્સે શારીરિક સંબંધ બાંધ્યા બાદ તરછોડી દેતા પોલીસ ફરિયાદ. ભાવનગરમાં સતત ચોથા દિવસે મેઘમહેર યથાવત. વલ્લભીપુર અને ઉમરાળામાં 1.75 ઇંચ, મહુવા અને તળાજામાં 1-1 ઇંચ વરસાદ ખાબક્યો. તાપી નદીના જળ સ્તરમાં વધારો. સાર્વત્રિક વરસાદથી તાપી નદીમાં નવા નીર આવ્યા. સિઝનમાં પ્રથમવાર કોઝવેની સપાટી 6 મીટર પહોંચતા વાહન વ્યવહાર માટે બંધ કર્યો.